Abtak સાથેની વાતચીતમાં વરદાની બ્રાન્ડના અભિષેક જણાવે છે કે માર્કેટમાં અત્યારે આ ક્ષેત્રે ઘણી બધી કંપનીઓ કાર્યરત છે, પરંતુ અમે ક્વોલિટીમાં માનીએ છીએ. આ ક્વોલિટીથી જ અમે જાણીતા બન્યા છીએ. અમે પોતે જ આ પ્રોડક્ટ બનાવીએ છીએ અને પોતે જ ટેસ્ટ કરીએ છીએ અને પછી અપ્રુવલ આવ્યા પછી માર્કેટમાં મૂકીએ છીએ. અમારી પાસે બધા જ પ્રકારના મસાલા, સ્પ્રેડ વગેરે પ્રોડક્ટ અમે બનાવીએ છીએ.
મારું નામ અભિષેક છે. વરદાની બ્રાન્ડ છે જે અમે લોકોએ પોતાની હોમગ્રોન બનાવેલી છે. અમારો આઈડિયા એવો હતો કે માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટ્સ છે, બટ નથી, એને ક્વોલિટી નથી. હોમગ્રોન એટલે કે અમે પોતેને બનાવી, પોતે ટેસ્ટ કરી અને પોતે એફડીએ અપ્રુવલને બધું લઈને પછી અમે માર્કેટમાં મૂકેલી છે. પછી આપણે જેમ કે તમે મને વાત કરેલી કે કઈ રીતે આમાં રિસ્પોન્સ આવેલો છે GPBSમાં, તો GPBSમાં અત્યારે એવું છે કે ઘણા ઘણા ફોરેન ડેલિગેટ્સ મને મળેલા છે, જેમ કે ઘાના છે, નાઇજીરિયા છે, મને બાંગ્લાદેશથી ઘણા લોકો મને મળેલા છે. તો એ લોકોનો ઘણો સારો રિસ્પોન્સ આવેલો છે. પ્લસમાં એ લોકોની જે ટર્મરિકનું છે, આપણે ચીલીનું છે, એ લોકોને ઘણી ડિમાન્ડ છે. સો એ ઘણો સારો આમાં લીડ મળેલી છે અને અમારો જે ટાર્ગેટ હતો એ ઓલમોસ્ટ અચીવ થઈ ગયો છે કે હજી કાલનો દિવસ બી બાકી છે, આજનો બી છે. આજે અમે જસ્ટ ટર્કીના સાથે મળીને આવેલા છીએ. સો એ રીતે ઘણું સારો આમાં રિસ્પોન્સ મળેલો છે. વરદાની અમારું વેન્ચર છે એ અમે 1.5 વર્ષથી સ્ટાર્ટ કરેલું છે. અમે actually Gulf countries, Europe countries and South Asia બધામાં અમે અમારા પ્રોડક્ટ્સ આપેલા છે. અને અમારું જ મેં અમે જેમ સ્ટાર્ટિંગમાં કીધું એમ કે હોમ ગ્રોન છે. અમે પોતે જ એને ટેસ્ટ કરી, અપ્રુવલ લઈએ, પછી અમે એને માર્કેટમાં લોન્ચ કરી. અત્યારે અમે અહીંયા ઇન્ડિયામાં આવેલા છીએ તો અમે એનું માર્કેટિંગ સ્ટાર્ટ કરેલું છે કે જેમ કે લો ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન છે, તમે અમારી પાસેથી ડીલરશીપ લઈને તમને લો ઇન્વેસ્ટમેન્ટમાં હાઈ રિટર્ન્સ મળે. સો એ રીતે અમારું આખું વેન્ચર છે. ટોટલી બધી ફ્રૂટ પ્રોડક્ટ્સ અમે કવર કરીએ છીએ. અમારી પાસે બધા પલ્સીસ આવી જશે, બધી જાતના તમને મસાલા મળી જશે, જેમ કે ઇવન એમાં બી ચિકન ને બધા છે એ બી પ્યોર વેજ મળશે. કે ફોર એક્ઝામ્પલ તમારે પનીર બનાવવું છે બટ ચિકનનો ટેસ્ટ જોઈએ છે, પણ તમે છો વેજ, તો તમને એ બી પ્રોડક્ટ આમાં રેન્જ મળી જશે. 100% વેજ બટ તમને બધા એમાં મળી જશે. પ્લસમાં અમારા સ્પ્રેડ છે, બિસ્કોફ સ્પ્રેડ છે, વેનીલા સ્પ્રેડ છે, એ અમારા ટોપ ઓફ the class જે કહી શકાય એ છે. અમે ત્યાં ઘાનાને મેં જેમ વાત કરેલી એમાં અમે અત્યારે એ મોકલે પણ છીએ.